દુનિયામાં તારા જેવી સાસુ નથી જોઈ, દુનિયામાં તારા જેવી સાસુ નથી જોઈ, દિલ દીકરીનું તોડી જમાઈને લઈને થઈ ફરાર. જોઈ લો સાહેબ, હવે નાટક કરે, જુઓ તો ખરી, આંખમાંથી આંસુડા પાડે. નમસ્કાર મારા ભાઈઓ, પકડી લીધા ભાઈ, રંગે હાથે પકડી લીધા છે. સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ. અને પછી જુઓ સાહેબ, આજે જોરદાર એમની એન્ટ્રી થઈ છે. અને એન્ટ્રી સાહેબ એવા અંદાજમાં થઈ છે કે જેને જોઈને મિત્રો તમારી આંખ પણ આમ પોળી થઈ જશે ભાઈ, કાયદેસર થઈ જશે. સાહેબ તમે વિડીયો જુઓ, આટલા દિવસથી તમે સાંભળ્યું ને જોયું પણ હશે સાહેબ કે સાસુ ને જમાઈ એ કેટલો સરસ મજાનો સાહેબ સંબંધ હોય છે. અને એ સંબંધ સાહેબ ઇતિહાસમાં પહેલી વાર આ જમાઈ અને સાસુએ ખરાબ કરી નાખ્યો છે. હવે અત્યારે જે તમે સાસુને જમાઈ જોઈ રહ્યા છો એમને ફાઇનલી પકડી લીધા છે. અને આ જે સાસુ છે એના જમાઈને ફોન કરીને એવું કીધું હતું, 9 દિવસની ખાલી વાર હતી લગ્નને, અને આ સાસુ એના જમાઈને એવું કીધું કે તું અત્યારે ને અત્યારે મને લેવા આવ, આપણે બંને ભાગી જઈએ, ન કે પછી હું ભગવાનના ઘરે જતી રહીશ. એવો મિત્રો આ સાસુ આ જમાઈને ધમકી દીધી. એટલે જમાઈને લફરું હતું અને જમાઈ બિચારો દોડતો ઘરે આવ્યો અને સાસુને ઉપાડી પોટલા ભરી અને ફરાર થઈ ગયા. હવે અત્યારે વાત કરવામાં આવે તો સાસુને જમાઈ તો પકડાઈ ગયા હશે. તો ભાઈ સાસુ બોલી રહી છે કે હવે હું તો આખી જિંદગી મારા જમાઈ જોડે જ રહેવાની છું અને આ મારો જમાઈ નથી, આ મારો પતિ છે. આ સાસુ એવું કહી રહી છે. પરંતુ મારા ભાઈઓ, સાસુનું પણ તમને સંભળાવું અને જે જમાઈ છે એનું પણ સંભળાવું. હવે જે જમાઈ છે મારા ભાઈઓ, એ જમાઈ ભાઈ એવું કહી રહ્યા છે કે મને મારી સાસુ ફોન કરીને કીધું હતું કે તમે જલ્દીથી જલ્દી ઘરે આવો, ન કે પછી હું અહીંયાથી જતી રહીશ અને આપણે બંને ભાગી જઈએ. એટલે કે દબાણ આપ્યું અને એ દબાણ આપ્યું ત્યારે આ જે જમાઈ છે ઘરે આવે છે અને ત્યારબાદ સાસુને જમાઈ ફરાર થઈ જાય છે. તો સૌથી પહેલા આ જમાઈ શું કહી રહ્યો છે એ સાહેબ તમે સાંભળો.
जैसे मैं तो उत्तराखंड जा रहा था कपड़े लेने के लिए, तो जब उसी समय इन्होंने कॉल किया कि मरने के लिए मैं जा रही हूँ ना, मुझे लेने आओ ना मैं मर जाऊंगी। फिर उसी समय मैं लेके गया रात को 8 9 9।
नहीं तो आप ही से क्यों बोला इन्होंने कि मरने के लिए आप लेके जाए, आप तो दामाद थे इनके।
हाँ, तो मतलब इनका कोई सपोर्ट में नहीं था।
अच्छा।
कोई घर वाला कोई भी कोई सपोर्ट में नहीं था।